જ્યાં બી જાઓ ને ત્યાં તમે એક તો વાત પહેલી યાદ રાખો કે ભાઈ, આ દેશને તમારે જો મજબૂત બનાવવાનો છે તો કોંગ્રેસને મજબૂત બનાવવી જ પડશે. કોંગ્રેસ સિવાય આ દેશ મજબૂત થઈ શકે એમ નથી, કારણ કે દેશને અત્યારે ચારે બાજુથી ખાઈ ગયા છે. આ તમે વારંવાર પ્રજાને સમજાવો, કારણ કે પ્રજા સમજે છે. પણ આ ટાકો કરો કે આ કોંગ્રેસને મજબૂત કરાવશો તો જ આ દેશ મજબૂત થશે. બાકી તમે આ છે ને વાતો બધી છોડી દો. જે સમયની અંદર કોંગ્રેસ પાસે આવક નથી તો આ દેશ ધમધમાટ ધમધમતો હતો, અને અત્યારે તો 100 ગણી આવક થઈ ગઈ. જીએસટીની 3 લાખ કરોડની દર મહિને આવક છે અને 3 ગણા ભાવ કરી નાખ્યા છે. તો તમારી પાસે કાંઈ નથી, ચડીઓ તમારી ઉતરી ગઈ છે. તમે વિચારો, તમારી ચડીઓ ઉતારી લીધી આ એને. આ બધા ખાવા આવ્યા છે, સત્તા ભોગવવા આવ્યા છે, દેશ માટે નથી. આ તમે જો તમારે આ દેશને સદ્ધર બનાવવો હશે તો તમારે કોંગ્રેસને મજબૂત બનાવવી જ પડશે. એના માટે તમારે કોઈ વિચાર કરવાનો નથી, સમજી લેજો. આવનારી પેઢીઓ તમને માફ નહીં કરે. આ તમને તમારા છોકરાઓને, 30 વર્ષના છોકરાને કોઈને ખબર જ નથી કોંગ્રેસે શું કર્યું. આ બધું કોંગ્રેસ બનાવી ગઈ છે ને આ એને સત્તા ઠોકી છે. અત્યારે 9,000 કરોડના દેણાથી ગુજરાત આપ્યો હતો, 4.5 લાખ કરોડના દેણામાં ગુજરાતને ઠોક્યો છે. અને વધારે વધારે આવક હોય તો ગુજરાતમાં છે. અત્યારે લૂંટ ચાલે છે, લૂંટ. અને એમાં કોઈક બાકી રહી ગયું તો સમ્રાટ મીટર લગાડ્યા. તમારે 800 નો બિલ આવતો તો હવે 2800 નો આપવો જોઈએ.
વિરોધ કરવો પડે.
સમજી ગયા? એનો તમે વિરોધ કેમ નથી કરતા? બોલતા કેમ નથી? આ પ્રજાનો અધિકાર છે તમારો અને તમારે બોલવો જ જોઈએ. 800 નો તમારે બિલ આવતો તો હવે 2800 નો આવશે. તમારા કપડા કાઢી નાખશે, કપડા. અત્યારે આ તમારી બનાસ ડેરી ચાલે છે ને, એમાં ભયંકર લૂંટ ચાલી રહી છે. મહિને રોજ 90 લાખ લીટર દૂધ આવે છે. તમે એની અંદર ઉતરો, કેમ મૂંગા થઈને બેઠા છો? તમારા બોલવાના અધિકાર તમારી પાસે છે અને તમે બોલો. હવે વાત રહી એક જ કે અમારા શહેર પ્રમુખ તરીકે હાલે અમારે અશોકભાઈને આપણે સમજો કે હા, કાર્યકારી પ્રમુખ બનાવ્યા, પણ આજથી અશોકભાઈને શહેર પ્રમુખ કાયમી માટે બનાવવા એવી મારી છેલ્લી વિનંતી છે. અને બીજો કોઈ દાવેદાર છે જ નહીં.
સાહેબ જાહેરમાં કહે છે હો.
બીજો કોઈ દાવેદાર નથી.
કોઈ દાવેદાર નથી.
એટલે અમારે અશોકભાઈ બરાબર છે. અને શહેરની અંદર કોઈ પણ એમ કહે કે ના, મારે આ બરાબર નથી, તો એવું કોઈ છે જ નહીં. તમે સમજી લો, 100 મોસી 95 છે ને અશોકભાઈ ભેગા છે. આ તમને કહી દઉં. એટલે અશોકભાઈને રાખો, એના કોઈ સેન્સ પ્રક્રિયા લેવાની જરૂર નથી. છતાં તમારી જે કરવી હોય કરો, મને કોઈ વાંધો નથી, મને વાંધો નથી. પણ દેશની વાત તમે લાવો, તમે દેશની વાત પ્રજા સુધી પહોંચાડો, કારણ કે દેશને તો ખોખલો કરી નાખ્યો છે.